મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા. મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં સર્વને સવારની સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા 5મો અધ્યાય વચન 40માં આપણે આ પ્રમાણે વાંચીએ છીએ, જીવન પામવા સારું તમે મારી પાસે આવવા ચાહતા નથી. તમે વિચારી રહ્યા હશો કે વ્યક્તિ જીવતો છે તો જીવન માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસે કેમ જઈએ? પ્રભુ જે જીવતો મનુષ્યને કહી રહ્યા છે તે શારીરિક રીતિ પર જીવતો છે, પણ પોતાના અપરાધ તથા પાપના કારણે આત્મિક રીતિથી મરેલો છે. પાપ મનુષ્યને પરમેશ્વરથી દૂર કરે છે, કેમ કે પરમેશ્વર પવિત્ર છે અને તે પાપથી ઘૃણા કરે છે. કોઈ પણ પ્રકારના પાપ, મોટા અથવા નાના પાપને તે સહન નથી કરતા. પરમેશ્વરથી હંમેશા તે દૂર જશે. મનુષ્ય જીવતા જીવે તેનાથી પાપની માફી નહીં પામે. પાપની માફી પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પ્રાપ્ત થાય છે, કેમ કે તે આપણા પાપોના બોજને લઈને કાલવારી ક્રૂસ પર તે પરમેશ્વરનો ક્રોધ તથા દંડને સહન કર્યો, જે આપણે સહન કરવાનો હતો. તે ક્રૂસ પર મરણ પામ્યા અને ત્રીજા દિવસે મોયલામાંથી સજીવન થયા અને હવે તે જીવતો છે, જીવન આપવા માગે છે અને તેની આ ઈચ્છા છે મનુષ્ય તેની પાસે આવે અને તારણ, પાપોની માફી, જીવન પામે. આજ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસે જીવન પામવા સારું ન આવવાનું તમારી પાસે શું કારણ છે? આભાર.
જૂઠા છે જગના સહુવાના, તન મન ધન આમ કરજો તમારા. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.